લો મિત્રો, આજે તમારા માટે હોળીની ઓફર લઈને આવ્યો છું. માત્ર સિત્તેર હજાર ડાઉન પેમેન્ટમાં તમારા સપનાને કરો સાકાર. દરેક મોડલમાં તમને eeco જોવા મળશે. બે હજાર બારના મોડલથી લઈને બે હજાર ત્રેવીસના મોડલમાં, લેટેસ્ટ મોડલમાં પણ તમને eeco જોવા. એટલું જ નહીં, Eeco, Ertiga, WagonR, Santro, Swift, Bolero pickup, Eicher, દરેક પ્રકારના જૂના વાહન તમને જોવા મળશે.
એટલે જ
કહું છું, અમારી ચેનલના લાઇક, સબસ્ક્રાઇબ, ફોલો કરવાનું ભૂલતા નહીં. પણ સેકન્ડ હેન્ડ ગાડી શોધો છો, ક્યાંય તમને મળતી નથી, અમારા આ પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.
નથી,
અમારી પાસે તમને દરેક મોડલમાં ગાડી પણ તમારા ભાવમાં સસ્તામાં સસ્તી, સારી એવી કન્ડિશન રાખવાની જોવો છો મિત્રો, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર.
એ મળશે. રાહ
મિત્રો, તમારા બધાની બહુ જ ડિમાન્ડ હોય છે કે Ertiga લાવો, તો આજે તમારા માટે પાવરફુલ એન્જિન, બે હજાર વીસની ફર્સ્ટ ઓનર. મારા મિત્ર Ertiga શોધતા હોય તો એમના માટે આ વિડીયો રામબાણ.
પાવર
Window, music system, power steering, airbag, reverse camera, powerful engine. એટલું જ નહીં, કંપની ફિટિંગ સીએનજી, ચારે ચાર ટાયર એસી ટકા સારા.
કોઈ
મારા મિત્ર Ertiga શોધતા હોય તો એમના માટે આ વિડીયો રામબાણ. બે હજાર વીસની ફર્સ્ટ ઓનર. કોઈ મારા મિત્રને Ertiga લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર દસ લાખ પંચોતેર હજાર રૂપિયા. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, ફેરફાર કરી આપવામાં આવશે, તમારું માન સન્માન કરી આપવામાં આવશે.
ભાવમાં છે
રાખવાની જોવો છો મિત્રો, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. તમે પણ તમારા નાના મોટા ધંધા માટે eeco શોધો છો, એ પણ સારી એવી કન્ડિશનમાં, તો આજે તમારા માટે લઈને આવ્યો છું બેસ્ટ કન્ડિશનમાં ઘર ઘરાવ ગાડી eeco ફાઈવ સીટર, બે હજાર અઢારની second owner, petrol plus C N G, સીએનજીની entry કરેલી, ફૂલ એસેસરી કરેલી, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, એસી ટકા ટાયર સારા, પાવરફુલ એન્જિન.
પાવર
કોઈ મારા મિત્રને બે હજાર અઢારની eeco ફાઈવ સીટર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર ચાર લાખ સાઠ હજાર રૂપિયા. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે, તમારું માન સન્માન કરી આપવામાં આવશે.
રાહ
રાખવાની જોવો છો મિત્રો, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. મિત્રો, આજે તમારા માટે શોરૂમ કન્ડિશન ગાડી, હોળી ઓફર, ફૂલ એસેસરી કરેલી, one point seven extra long, નવ ફૂટ ડાલુ, બે હજાર બાવીસની ફર્સ્ટ ઓનર, રજવાડી સ્ટાઇલમાં બનાવેલી, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, ચારે ચાર ટાયર નવા, ફૂલ વીમો ભરેલો, એકદમ શોરૂમ રેકોર્ડમાં ચાલેલી, માત્ર અઠ્ઠાવન હજાર કિલોમીટર.
એક
કોઈ મારા મિત્રને one point seven extra long, નવ ફૂટ ડાલુ લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર નવ લાખ પંચોતેર હજાર રૂપિયા.
નવ
એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે.
રાહ
રાખવાની જોવો છો મિત્રો, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. હેલો મિત્રો, તમે પણ નાના મોટા ધંધા માટે અથવા ડીજે માટે આઈસર શોધો છો, ક્યાંય તમને તમારા ભાવનું મળતું નથી, તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું માત્ર પાંચ લાખ પચાસ હજારની અંદર લાઈફ ટાઈમ ટેક્સ, ફૂલ વીમો ભરે, દસ પંચોતેર વર્ઝન, સત્તર ફૂટ આઈસર, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, બોડીમાં કોઈ પણ જાતનો સડો કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે.
તો કોઈ
મારા મિત્રને બે હજાર સાત મોડલ આઈસર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર પાંચ લાખ પચાસ હજાર રૂપિયા. એમાં પણ તમે વિડીયોના દ્વારા આવશો તો ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે, તમારું માન સન્માન કરી આપવામાં આવશે. આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. હેલો મિત્રો, તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે સસ્તામાં સસ્તી બોલેરો પિકઅપ લાવો, તો આજે તમારા માટે સસ્તામાં સસ્તી ફૂલ એસેસરી કરેલી, રજવાડી સ્ટાઇલમાં બનાવેલી, ફૂલ વીમો ભરેલો, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, શોરૂમ રેકોર્ડમાં ચાલેલી, બે હજાર ચૌદની સેકન્ડ ઓનર, ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, ચારે ચાર ટાયર. કોઈ મારા મિત્રને Bolero pickup maxi truck plus લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયા.
નવા પાંચ
એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો તો ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે. રાખવાની જોવો છો મિત્રો, આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર.